રાશિ મંડળની જો વાત કરીએ આપણે તો મેષ, વૃષભ, મિથુન, કર્ક, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન. રાશિ તો 12 છે, પણ બારે બાર રાશિના પાછા ફળકથન અલગ અલગ આવે. શું કામ ખબર છે? જે પ્રમાણે દિવસનું નક્ષત્ર હોય એ જ પ્રમાણે એ માણસનું ભાગ્ય ચંદ્રબળના આધારે ગણાય. તો મેષ રાશિની વાત કરીએ આજે, મેષ રાશિવાળાને ક્યાંથી લાભ થાય? તો પહેલા તો તમારા અક્ષર અલય છે તો રાશિ મેષ છે. સ્વામી એનો કોણ રાશિનો? તો કે મંગળ. તો એવા જાતકો માટે આજે કોઈ પણ પ્રકારના નવા રોકાણો કરવા હોય તો સમય તમારો સારો છે. પણ ઉછીલું નહીં લે કરે ઉદારતા, મરદના દીકરા તો હિંમતના હારતા. આવું નહીં કે પોતાની પાસે હોય તો રોકાણ કરવાનું. માતા અને પિતાના સુખમાં વૃદ્ધિના એક સારા યોગ બની રહ્યા છે. સફળતાના સારા અવસરો પણ આજના દિવસ માટે મળશે. સુખને વહેંચવાનો અવસર છે આજે મિત્રો. સમય આવે ને સુખ જો મળતું હોય ને તો એને વહેંચી લેવાનું, કારણ કે જ્યારે દુઃખ આવશે ત્યારે કરેલું તમારું સુખની વહેંચણી તમને ક્યારે કામ લાગશે. આ જ વસ્તુ મેષ રાશિના જાતકોને આજના દિવસ માટે ધ્યાનમાં રાખવાની છે. બીજી રાશિની વાત કરીએ તો એ વૃષભ રાશિ છે. વૃષભ રાશિના અક્ષર છે બ, વ અને ઉ. એનો સ્વામી શુક્ર છે. જે કોઈ કામકાજ કરવાનું હોય ત્યારે એક વસ્તુને ધ્યાનમાં રાખવાનું કે પિતાના આશીર્વાદ સિવાય, પિતાના સહકાર સિવાય કામમાં વૃદ્ધિ નહીં થાય. તો મતલબ આજના દિવસ માટે પિતાના સહકારથી કામકાજમાં વૃદ્ધિ થશે. પિતાજીની સાથે બેસવું, પિતાની સાથે વાર્તાલાપ કરવો, હળવી પળો પિતાજીની સાથે ગાળવી અને એનું માન કેમ વધે એવા પ્રયત્ન કરવા. જો આટલું તમે આજે કરશો તો તમારા 33 કરોડ દેવતાઓ રાજી રહેવાના છે. ધંધાની અંદર પણ આર્થિક લાભની સંભાવનાઓ આજના દિવસ માટે પ્રબળ જણાય. ભાઈ બહેનો વચ્ચેનો પ્રેમ પણ આજે ખૂબ સારો વધવાનો છે. પરિવાર સાથે આનંદનો સમય પસાર થશે. મતલબ આજનો દિવસ તમારા માટે સારો દેખાઈ રહ્યો છે. હવે ત્રીજી રાશિની વાત કરીએ તો મિથુન રાશિ. ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોના. સ્વામી બુધ છે આનો. સારા કાર્યો કરો, પરિવારનો સહયોગ મળશે અને પરિવારનો સહયોગ મળશે એટલે તમારું કાર્ય સરળ બનશે. સંબંધીઓ સાથેના સંબંધોમાં પણ એક મધુરતા આજના દિવસ માટે દેખાશે. પ્રભાવશાળી લોકોના સંગથી તમારા કામકાજ સુધરશે અને મિત્રોનો સહકાર મળે તો તમારા અધૂરા કાર્ય પણ પૂરા થાય એવા અવસર આજે તમને મિથુન રાશિના જાતકોને ચંદ્રબળના આધારે મળવાના છે. જય ગણેશ. હવે વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ છે કર્ક રાશિના અક્ષરો, તો જેનો સ્વામી ચંદ્રમા છે. તો કર્ક રાશિવાળા જાતકોને આજે કોઈ સારા સમાચાર મળે જેના કારણે મન પ્રસન્ન રહેશે. તો આવા સારા સમાચાર કયા પ્રકારના મળે તો નક્કી ન કરી શકાય, પણ પ્રસન્નતા મનને અપાવે એવા સારા તમને સમાચાર મળે. કોઈ દૂરના સંબંધીઓ હોય, સહયોગીઓ હોય, સગાવહાલા હોય, એની સાથે કામ કરવાનો મોકો મળે અથવા તો એની સાથે સમય ગાળવાનો મોકો મળે. સંપત્તિને લગતા કાર્યની અંદર એક સારો સહયોગ પ્રાપ્ત થશે. વ્યવસાય જો આપ કરી રહ્યા છો તો વ્યવસાયમાં સમસ્યાઓનો થોડો સામનો કરવો પડશે. આજનો દિવસ કાંઈક ચંદ્રબળના આવા સંકેતો આપણને બતાવી રહ્યો છે. પાંચમી રાશિ સિંહ રાશિ. મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે વિદ્યા અને જ્ઞાન પ્રાપ્તિ માટે સારો સમય આવી રહ્યો છે.
આર્થિક સ્થિતિમાં મજબૂત બનશે આજે. પરિવાર સાથે સારો સમય વિતાવજો, ખૂબ આનંદ થશે. માનસિક ચિંતા, થોડોક તણાવ કદાચ બપોર સુધીમાં રહે તેવી સંભાવનાઓ છે, પણ થોડીક સાવચેતીથી કામકાજ કરજો, સફળતા અપાવશે. કન્યા રાશિની વાત કરીએ, પ, ઠ અને ણ જેના અક્ષર જેવા કન્યા રાશિવાળા જાતકોને મહત્વની પરીક્ષાઓની અંદર એક સારી સફળતા પ્રાપ્ત થાય. કામકાજમાં થોડું ધ્યાન આપજો તો પરિણામ પણ સારું મળશે. માનસિક થાક અનુભવાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. ધંધાકીય કામકાજની અંદર કદાચ થોડીક મહેનત વધારે કરવી પડે આવા યોગ પણ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. રાશિ મંડળમાં સાતમી રાશિની વાત કરીએ એ તુલા રાશિ છે. તુલા રાશિ એટલે ર અને ત અક્ષર છે. તુલા રાશિવાળા જાતકો માટે આજે કોઈ પણ પ્રકારની ઉધારીથી સાચવીને કામકાજ કરવું પડશે. મતલબ કે લેવડ દેવડમાં થોડી કાળજી રાખીને કામકાજ કરજો. જેટલું કામકાજ કરશો, જેટલી મહેનત કરશો એના પ્રમાણમાં સારું ફળ તો આજના દિવસ માટે મળવાનું જ છે. સમાજની અંદર પણ માન, સન્માન, પ્રતિષ્ઠા બધામાં વૃદ્ધિ થશે આજે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. વૃશ્ચિક રાશિ, ન અને ય જેના અક્ષર છે તો વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે નાના મોટા રોકાણમાં, નાના મોટા કામકાજની અંદર સારા લાભની શક્યતાઓ દેખાય છે. વ્યવસાયમાં પણ કંઈક કદાચ નવા કામની તકો મળે. હરવા ફરવાના યોગ પણ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. પરિવારમાં સામાન્ય અશાંતિનો અનુભવ પણ આજના દિવસ માટે થાય તેવા યોગ પણ છે. થોડું સાચવીને કામકાજ કરવું. ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. સારા માણસો સાથે કામ કરવાની તક મળે, પણ સમયનો જેટલો બને એટલો સદુપયોગ કરી શકશો આજના દિવસ માટે. અને ખાસ કરી મનગમતા કામકાજની અંદર તમારી રુચિમાં વધારો થશે. શત્રુ પક્ષથી સામાન્ય સાવધાની રાખવી આપણા માટે ખૂબ જ જરૂરી બનશે. જો આ નાનકડી સાવધાની રાખશો તો તમારો સમય આજે ખૂબ સારો રહેવાનો છે. જય ગણેશ. એક કોલર મિત્ર સાથે વાત કરીએ. મકર રાશિની વાત કરીએ. ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. કોઈ પણ કામકાજ કરવાનું હોય ત્યારે સાથી કર્મચારીને સાથે રાખીને કામકાજ કરો, અથવા ગુજરાતીમાં કહીએ ને એકથી ભલા બે. આજના દિવસ માટે આવું તમને લાભ કરાવડાવે. પતિ પત્નીના વિચારોમાં સામાન્ય મતભેદ રહેશે આજના દિવસ માટે. અને ખાસ કરી ખર્ચની બાબતમાં થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. અવરોધ ગમે એટલા રહેશે છતાં સફળતા તો મળવાની જ છે. બફારો થાય ને પછી જે હવા આવે એની મોસમ જ કંઈક અલગ હોય મિત્રો. તો આવું કંઈક અનુભવ થશે આજના દિવસ માટે. કુંભ રાશિની વાત કરીએ તો ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકો માટે તમારા કામકાજની આજે કદર થાય. મતલબ ઘણી વખત આપણે કામ કરીને આપણે મૂકી દેતા હોઈએ છીએ, કદર ન થાય એટલે આપણે પરેશાન થતા હોય, પણ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. અને બીજું, આત્મવિશ્વાસથી કરેલા કામકાજમાં ચોક્કસ એક સારી સફળતા મળશે. મિત્રો હોય ચાહે સહકર્મચારી હોય, આજના દિવસ માટે સારો લાભ થાય. દાંપત્ય જીવનમાં સારું સુખ પણ આજના દિવસ માટે પ્રાપ્ત થાય તેવા યોગ ચંદ્રબળના આધારે કુંભ રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. હવે વાત કરીએ મીન રાશિની. દ, ચ, ઝ અને થ. તો મીન રાશિવાળા જાતકોને મનગમતા કાર્યો કરજો, એના કારણે પ્રસન્નતામાં વૃદ્ધિ થવાની છે. નોકરી, વ્યવસાય આ બધી બાબતોમાં થોડુંક સાચવીને કામકાજ કરજો. મગજ ઉપર કામકાજનો બોજો વધે તેવી સંભાવનાઓ છે અને એના કારણે ક્રોધ વધે, અને ક્રોધ અકારણ હોય તો અકારણ ક્રોધ ઉપર જેટલો કાબુ રાખો એટલું તમારું કાર્ય સુધરે એવા યોગ આજના દિવસ માટે ચંદ્રબળથી મીન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. જય ગણેશ.